બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી અખિલ કચ્છ મેઘવંશી મારવાડા સમાજની દીકરીએ સમાજનું ગૌરવ વધાર્યું. અખિલ કચ્છ મેઘવંશી મારવાડા સમાજના મહિલા મંડળ દ્વારા સમાજની દીકરી પાયલબેન શિવજીભાઈ મારવાડાનું મહિલાઓના ઉદ્ધારક શ્રી ડોક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમા આપી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. પાયલબેન કે જેઓએ બીએસએફમાં છ માસિક ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરીને બિદડા ગામનું, સમગ્ર મારવાડા સમાજનું તેમજ સમસ્ત મહિલાનું ગૌરવ વધારેલ છે. દેશની રક્ષા માટે બોર્ડર પર જવા માટે તત્પર એવા પાયલબેન સમસ્ત મહિલાઓ માટે એક પ્રેરણાદાયી ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. સામાન્ય રીતે સમાજની દીકરીઓને વાંચી લખી બસનો બોર્ડ વાંચી શકે એટલું જ ભણાવવામાં આવે છે અથવા અમુક સીમિત પોસ્ટ માટે જ નિમિત્ત માને છે, તેવામાં એક દીકરીને પણ બોર્ડર પર જવા માટે મંજૂરી આપનાર એવા પાયલબેનના માતા ગંગાબેન, પિતા શિવજીભાઈ બુચિયાને ખૂબ ખૂબ અભિનંદન મળી રહ્યા છે. સમાજની દરેક દીકરીઓને પ્રેરણા આપતો આ વિશેષ કાર્યક્રમ, જેમાં પાયલબેનની વિશેષ સિદ્ધિને મંડળના પ્રમુખ શ્રી કંકુબેન અમૃતલાલ, મહિલા ઉપપ્રમુખ ભાવનાબેન પ્રતાપભાઈ વારસુર અને સહમંત્રી ડોક્ટર હેમલતાબેન પ્રેમજીભાઈ લોંચા કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન આપ્યું હતું.